બધી નોકરી આવે.
દોસ્તો, કાઉન્ટર થઈ ગયું રેડી એકદમ. કેવો મોમેન્ટ, માણસો જેવા લાગ્યા, દાળ સારી હોય છે એટલે. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ મજા આવે છે. ઘરે આપણા મંડપનું બંધાઈ ગયું બધું અને આપણે હવે જવાનું છે મંદિરે. તો આપણા એક ભાણુભા હે, એમને બાબરી છે માતાજીએ. તો આમ તો આપણા આખા ગામનો કોઈ પણ ભાણેજ હોય એટલે પહેલાં ભોણાની બાબરી હોય જ છે. અમારા માતાજી શિકોતરમાં જ હોય છે, એટલે આપણું એ જ મંદિર છે. અને તો મા શિકોતરની બાબરી છે ભોણાભાઈની, તો બધા આવશે મધરીને આપણા બેનને બધા, આપણો ટાઈગર દીપકના બેનને. તો જઈએ હવે મંદિરે. બધું જે રીતિ રિવાજ હોય, જે સિસ્ટમ છે બધી, જે માતાજીને જે જે ચડાવવાનું હોય એ બધું. પહેલાં બોકડા ચડતા હતા, બધું બંધ થઈ ગઈ સિસ્ટમ બધી. હવે આ બધા જમાના પ્રમાણે રહેવું પડે, એટલે હાલ તો બધું નિવેદ ને એવું બધું હોય તો જઈએ. અને થપોડ થપોડ તો જઈએ હવે મંદિરે. ચલો તો દોસ્તો, ફાઇનલી મહેમાન આવી ગયા બધા અને બાબરીની તૈયારી. માસી પોતા પપ્પા બેઠા છે અને ભોણાભાઈ. કેવું નરેશભાઈ? ઓ ચંદન,
એ યુટ્યુબ પર ચાલુ થઈ ગયો પાછો.
હા, એટલે આ યુટ્યુબર છે કાયમથી. દોસ્તો, મહેમાન બધા આવી ગયા. હા હાજીભાઈ,
હા, યુટ્યુબ આવી ગયા.
ભોણાભાઈ તૈયાર થઈ ગયા બાબરી માટે.
પાછો કોઈ સફેદ દોરો. એક સિંગલ ફોટો કાઢી લે આગળ.
મજબૂત લાગે રે બાળ, જો મજબૂત. ભોણાભાઈ બાળ મજબૂત લાગે.
બધી નોકરી આવે.
મેન કારીગર આ બે હે. શું થઈ ગયું? હે ઓય, શું થઈ ગયું? હા બેટા, હમણાં હાલતા નહીં પછી બાપની તૈયારી ચાલુ થઈ ગઈ. જય માતાજી. દોસ્તો, બાબરી તૈયાર થઈ ગઈ ભોણાભાઈ ની. અરે વચ્ચે આખા લે પછી કરે. ગરબા ચાલુ. તો આપણે માતાજીની થાળી પેલા ચડાવી દઈએ અને પછી આપણે રહોડાની તૈયારી છે. બધા માણસો રેડી થઈ ગયા સેવા માટે. આમાં હાજીભાઈનું કામકાજ બધું રેડી છે. દોસ્તો, કાઉન્ટર થઈ ગયું રેડી એકદમ.
તો ટાઈગર પૈસા ઉડાડી રહ્યો. કાઉન્ટર રેડી છે અને મહેમાન બેસી ગયા જમવા માટે. કેવો મોમેન માણસો જેવા લાગ્યા, દાળ સારી હોય છે એટલે દોસ્તો. અને આપણે બેસી ગયા છે ચા અને પૂરી ખાવા માટે. તો જમવાનું બધું પતી ગયું અને ફ્રી પડ્યા નહીં, કારણ કે નવરા જ નતા, એટલો બધી પબ્લિક આવી ગયેલી ને એટલે બહુ વેસ્ટ થઈ ગયા હતા. તો વ્લોગ લીધો નહીં અને ખોટું કોક કોક કહી જાય એટલે આખો દાડો મોબાઈલ મિલ ને એના કરતી કોઈ આપણે કોમ ધંધા ધ્યાન આલવા દે. અને મિનરલ પી પીને તો શરદી થઈ જાય. હા, એક બાટલો ના પડ્યો એટલે આલ્યો નહીં એવું નહીં, આ તો હું પર્સનલ લાવ્યો હતો મારો ઘર માટે. તો ચા પીએ, હવે આપણે જવાનું છે થોડુંક ખેતરમાં કોમ છે અને પતાવીએ અને જઈએ આપણે આપણી દુકાને ધંધે. દોસ્તો આવ્યો તો ખેતરમાં થોડું આયોજન કરવા માટે, થોડું આયોજનમાં ચેન્જીસ છે, બીમ ને બધું આકા પાછું હજુ કોઈ કોમ નહીં લીધું આપણે, પણ કાલ મજૂર આવવાના. અને અમારા કાકો એ જ છે કડિયા અને નરેશભાઈ આવ્યા હતા, તે બધું આયોજન આલી રહ્યા કે આ રીતનું કરવાનું બધું, એટલે થોડું ચેન્જીસ કરે હો. અને હું હવે નીકળ્યો હું બધું પતાવી અને આપણી દુકાને. દોસ્તો પહોંચી ગયા ફાઇનલી આપણી દુકાને અને બધું પીન સાથે રેડી કરીને મૂક્યું. હા, પાવભાજીનો મસાલો રેડી થઈ ગયેલો. હા, કોઈ કરવાનું નહીં, હવે ખાલી એટલું બનાવવાનું છે. એને ના આવડે તો દાબેલીનો માવો થોડો બનાવવાનો, એટલે મતલબ કે બટાકાને એવું બધું બાફીને મૂક્યું. હા, મારે હવે જે રેસીપી હોય એ પૂરી કરવાની છે. બાકી થોડો સામાન આવ્યો છે નવો બધો, મેં પછી લઈ આવ્યા તો બે પેટીઓ આવી છે અને બારે આવ્યું ડુંગળી બટાકાના કટ્ટા, તો એ આવી ગયું. તો આપણે કોમે વળગી દઈએ કારણ કે ટાઈમનો અભાવ છે થોડો, બહુ મોડો આવે અમુક. દોસ્તો કાઉન્ટર કર્યું રેડી બરોબર, અને ગાડી આપણે લઈ લઈએ. એ ગાડી મૂળ ચલાવું, તમે તમે ઉતરી જાઓ. બહાર નહીં, બહાર મને આવડે કાઢતે તો ખુરશી આગળ કરાવી દો ખાલી, હું લઈ લઉં. મને આવડે ડ્રાઈવર નહીં, અરે હેવી ડ્રાઈવર હું વાત કરો દોસ્તો. ગાડી મારા જ ના મારા જ હાંકવાની ગાડી, તો ખુરશી નહીં આગી જાય, મને આવડે. હા દોસ્તો આપણે ફ્રી છીએ અને મેલાભાઈ જોડે પાણી મંગાવ્યું, સારું મસ્ત. નહીં પીધા કારણ કે આપણે થાય શરદી યાર, એટલે સાદું પાણી લાવવા. દોસ્તો આપણે પાવભાજી તૈયારી કરી છે બનાવવાની અને આપણા ભાઈબંધ આયા બે. ઓ ભાઈબંધ કેવું હે? સારું હે ને? અને ઘરાકી આવી ગયા પાવભાજીના સ્પેશિયલ કારીગર પ્રિન્સાજ છે. બધું વધારે લીધું અને ભુવાજી બેઠા છે, તો બધું ખાલી ખામ થોડું લઈ જાઉં અંદર. તો દોસ્તો બધું ઓર્ડર થઈ ગયું હોય, બધું કમ્પ્લીટ રેડી રેડી રેડી. થોડી શાકભાજી રાખી છે, બીજું તો કટ્ટું એક ભર્યું હોય તે બધું સામાન બહુ લાગે છે, લઈ જાઉં ઘરે. અને ડુંગળી બટાકા કટ્ટા હોય એમાંથી થોડી થોડી કાઢીને લઈ જવું ઘરે, કારણ ઘરે પછી મૂકા પાણી લાવીએ ને કે સ્ટોકમાં તો સસ્તી આવે, તો આજ લઈ જવું ઘરે.
અને દોસ્તો, ગ્રાહક અંગે કોઈ મસ્તી નહીં, આ બધું લાયા છે આપણે બધું એક નંબર માલ. બટાકાનું કટલું અને ડુંગળીનું સૌથી મૂકા મૂકું જે કટલું હતું, સસ્તું હતું, પણ આપણે સારું લાયા, કારણ કે આઈટમ બધી સારી રાખવાની. તો દોસ્તો, આપણે આપણું કામકાજ પતાવી અને આવી ગયા છીએ ઘરે. સાચે પાચે આખા દિવસના દોડભાડ હતી, ભાગદોડ હતી, દોડપાડ દોડપાડ નહીં ભાગદોડ હતી, અને ફાઇનલી પહોંચી ગયા ઘરે. કેવા થયા જો કપડાને એવું, એનું કહેવાય કે પ્યોર રસોઈયો, તો રસોઈયા જેવું છે બધું. તો દોસ્તો, અને આજનો વ્લોગમાં આટલા વિરામ આલીએ, કારણ કે હું થાકી ગયો હોય અને વહેલું ઉઠીને પાછું જવાનું નોકરી, એ બધી બાજુ હોય આપણું કામકાજ, તો બધી બધું કમાવાનું પડે એવું હોય યુટ્યુબ છે. તો દોસ્તો, વ્લોગ રાખીએ એટલા સુધી અને મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.